સુવિધા નબળે, પેરાગોન સંપલ આવતા ધોળા કલરના, એની આગળની ડટ્ટી તૂટી જાય તો રામ બાવળનો હુળો ભરાયો હોય, હુળો ન મળે તો કાટાપી નથી. એ ધોયડા અને પાછા માછલી આકારના હતા, પેન્યુ નીકળી ગયેલી. અમારી જે ફેશન હતી ને, દુનિયા ગમે એટલી આગળ જાય, અમારી ફેશન હારે આવી જ ન શકે. કેવા સંપલા પહેરતા અમે. અને એ વસ્તુ તમે જોઈ, ઊભી બજારે ધોયડા જતા અને રામ બાવળનો હુળો તૂટી જાય અને એમાંથી સંપલની આમ પટ્ટી નીકળી જાય, અને પછી જે લહરતા, હાય હાય, સાડા ત્રણ ફૂટ અમે લહરી પેલા આલ્બો ડેમેજ, પેલા તો કોણી જાય અને ઊભા થઈને ખાલી એટલું જ કરતા, કોઈ જોઈ નથી ગયું ને. અને દોઢસો ફૂટ સેટા જઈને અમે અમારા કપડાં ખખેરતા. હું કામ અમે ન ખખેરીને તો અમારો બાપ ખખેરે. ફેર એટલો જ હતો ને. પણ વસ્તુ શું બની, પ્રેક્ટિકલી શીખવાડ્યું, આવી રીતે પડાય, આમ ઊભા થઈ શકો ના, બધું થાય. અત્યારના છોકરાઓને તમે જોવો, એ ઈ ઈ પાણી પીવું છે, મમ્મી પાણી પીવું છે, એટલે એને પાણી ભરી દેવાનું. મમ્મી ખાવું છે, તેને બટકા કરીને રોટલીના તે તે ખાય. મમ્મી હું દાદે ઉઠલું તો મમ્મી નહીં બેઠા પડી જવે, ધક્કો મારે એટલા મોટું થતું થાય. આમાં નામાં જ રહેવાનું. પ્રેક્ટિકલી તમે જોવો એની મજા શું છે, એનો કે એક એક અનેરો આનંદ છે. સહજ રીતે હમણાં એક ભાઈ મારી પાસે મને કહે કે શેર બજારમાં એ કે વીસ દીમાં પચાસ લાખ રૂપિયા થઈ ગયા. મેં શું વાત કે વીસ દીમાં પચાસ લાખ? મેં રોકાતા કેટલા? કે એક કરોડ. એટલે આવા ધંધા નથી કરવાના આપણે, આપણે મજા લેવાની છે, આપણે મજા. હા ખરેખર હમણાં ખબર નહીં એક છોકરો આમ જુવાન છોકરો પાંત્રીસ ચાળીસ વર્ષનો, આમ આમ જુવાન જ કહેવાય ને, એટલે એંશી વર્ષના દાદાને આમ હાથમાં લઈને આવ્યો ને રાડે રાડને કાળો ડેકારો, સાહેબ સાહેબ જોવો મારા દાદા પડી ગયા છે, જલ્દી જોવો સાહેબ. તો ડોક્ટર સાહેબ તો પેલા આપણે ડિગ્રી નહોતી, ચાલીસ વર્ષનો અનુભવ હતો. આપણી બા આપણને કાખમાં નાખીને સાહેબ પાસે લીધે અડધી બીકથી તો આખો રોગ કાઢ નાખે એવા સાહેબ. પેલા ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય ભેરું હે ને હું છે એને, એ એક જોયા જેવું એમ ગજબ એમ. આમાં ઝીણી ઝીણી વાતમાં આપણને આનંદ મળે એમ. અને પાછું દસ રૂપિયાના ટીકડા દે કાળે ધોળે ને પેલે હવાર બપોર હાન. હે સાહેબ છોકરાને શું ખાવ, ખીચડી કઢી બીજું ખવડાવતા નહીં. હે સાહેબ બીજો ધક્કો થાય થાય પણ તમે નહીં હો. આટલું થી ભવિષ્ય ભાંગે પાછા. એમાં અમારા ગામના એ ડોક્ટર સાહેબ જૂનું રાજદૂત રાખે. એટલે રાજદૂતમાં કેવું હતું, પેલા કેરોસીનની ટાંકી ભરેલી હોય પણ એને ઇન્જેક્શનથી એ પેટ્રોલ હુંઘાડે એટલે ગાડી ઉપડે બરોબર. દી હાથ મેલો અને કાળો ઠેલો, એમાં બે ઇન્જેક્શન ભરેલા ને ઓલો છોકરો બિચારો, દાદા સાહેબ મારા દાદાને કંઈક થઈ ગયું, જોવો સાહેબ જોવો ને. એટલે આમ હાથમાં આમ તપાસ્યું આમ, એ કાંઈ વાંધો નથી, આગળ સારું થઈ જાય. ભૂલમાં ને ભૂલમાં ઓલા બે તાળા સડાવવાને ભૂલી ગયા ને સીધું ઇન્જેક્શન લીધું ને દાદાને નસમાં દઈ દીધું, પેટ્રોલનું દેવાઈ ગયું. દાદા ઘડીક થયું ભાનમાં આવ્યા, ભાનમાં આવીને ખાલી એટલું જ કર્યું, સીધી ચોથા ગેરમાં નાખીને આખા તમને કોઈ ફળિયામાં ડમરીયું ચડાવ્યો. તો ઓલો પાછો ઢીલો પડી ગયો, સાહેબ મારા દાદાને મારા દાદાને હું થઈ ગયું છે. તો સાહેબે ઓલા ઠેલામાં હાથ નાખીને કીધું કે તારા દાદાને કાંઈ નથી થયું, ઓવરડોઝ દેવાઈ ગયું. આવી રીતે કેમ થાય? આગળ પેટ્રોલ પૂરું થઈ જાય ને એટલે બધું થઈ જાય આગળ. અને પૂરું થઈ ગયું અડધી પોણી કલાકમાં. લંબાવી દાદાએ. પછી સાહેબે ખાલી ઓલા છોકરાને એટલું પૂછ્યું, ભાઈ તારા દાદાની ઉંમર કેટલી? તો કે એંશી વર્ષની. ભલે ને એંશી વર્ષના છે દાદા. તો કે હા. એ કે મોડલ ભલે જૂનું રહ્યું પણ એવરેજ હજી એની છે. બોલો, આ આ આ એવરેજ એમને એમ ન આવતી. એ પચા પચા લાડવા ખાઈ જતા. હવે આપણને વિચાર આવે પચા પચા લાડવા થોડા, હિતેશભાઈ ગપગોળા મૂકે હો થાય એવું. આ પચા લાડવા ખાઈ જતા ને એની સામે કામ એવા હતા, કામ એવા હતા, પણ એનું આખા દિવસનું જે શિડ્યુલ હતું ને ચાર વાગ્યામાં જાગવાનું શિડ્યુલ હતું. ચાર વાગ્યામાં જાગી જાય, બ્રહ્મ મુહૂર્તમાં સુંદર મજાના ઈશ્વરને દર્શન કરી અને ઠાકરને થાળ ધરાવીને જે છ વાગે રેડિયો ચાલુ કરતા ને એમાં જે પ્રભાતિયા આવતા, હજી અખંડ રોજી હરી તારા હાથમાં, હરી મારું ગાડું ક્યાં લઈ જાય, વૈષ્ણવજન તો જેને કહીએ જે પીડ પરાઈ જાણે. આ શબ્દોનો એને નૂર રહેતો હતો. એટલે કદાચ એ ચાર વાગ્યામાં જાગી જાય ને એટલે ઓટલે બેઠા હોય ને તો એને એને કોઈક પૂછે ને દાદા રામ રામ, કે રામ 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 રામ. હવે તો કોર આપણા બાપ જેટલું સાહસ કોઈ દુનિયામાં કોઈ નથી કર્યું. લાવો લખી દઉં કઈ રીતનું. સો વીઘાના ખેતરમાં કોરામાં કપાસિયા સોંપી દે, પછી મંદિરના ટેકે બેઠા બેઠા કે હા વલ્લભ, હા આ ડોહો આવશે કે નહીં આવે. હવે આનાથી મોટું કોઈ સાહસ કર્યું ખરું? કોઈ દી સાહસ નહીં કર્યું હોય. અને કદાચ વરહ ફેલ ગયું હોય તો બાપા એટલું કે વરહ હારી ગયા, જિંદગી નથી હારી ગયા, આમાંથી શીખવા જેવું હતું આપણને. કદાચ પાંચ પચીસ હજારની મારીને તમારી માથે કાંઈ પણ થોડુંક દેણું થઈ ગયું હોય તો હિંમત ન હારી જાવી. આપણા બાપે દીધેલા સૂત્રોનું થોડુંક ધ્યાનમાં લેજો. હું કામ? કારણ કે એ સૂત્રો નહોતા, એ મારા મતે એ મંત્રો હતા. આ પરેશભાઈ જેવા રંગપરિયા પરિવાર કદાચ એ સૂત્રોને હાયલા છે ને એટલે જ દેશ દુનિયામાં મારી જેવા વ્યક્તિઓને બાવડા પકડીને ઉજળા કરી બતાવ્યા છે. કદાચ આ એક સહજ છે, તમે જો એ પાછા ચાર વાગ્યામાં જાગી જાય ને, હવે અત્યારની પેઢીઓ દહ દહ વાગ્યે જાગે, ઉઠ ઉઠે નહીં જાગે, ઉઠે તેની મેળે મેળે ખબર પડે. એ ચાર વાગ્યાના બ્રહ્મ મુહૂર્તથી લઈ દસ વાગે અત્યારની પેઢી જાગે, પચીસો ત્રણ હજારનું બ્લેન્કેટ ઓઢ્યું હોય, નીંદર તો આવતી ન હોય, સમજાય એને વંદન. એમાં ઓલા કાનમાં કાળા ડીટિયા નાખ્યા હોય, હવે એને કોંદાને કેટલું સંભળાતું છે તો આપણને બહાર સંભળાય, આપણને બહાર નકરું મ્યુઝિક જ આવે.
હવે એના કાનમાં એટલે આપણા કાનમાં નાખીને તો મ્યુઝિક યુઝ ગીત આવે, ઝલક દીખલા જા. ઝલકનું દીકરું થામાં ભાખરી ભેળું થા. તમે જોજો, આપણા વડીલો સંસ્કારી તો હતા જ, પણ એની હામાં જે એને પ્રદર્શન કરાવતા ને એ હોત સંસ્કારી હતા. બાપુ પેલાના ફિલ્મો તમે જોઈજો, ફિલ્મોમાં તમને કંઈક ને કંઈક શીખવા મળતું. હિરોઈનની પગની પાની ન દેખાતી, અને કદાચ હીરોએ ભૂલમાં આમ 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 છેડો પકડ્યો હોય ને હાડીના, છોડ દો આંચલ જમાના ક્યાં કહેગા, આવા ગીત હતા આપણે અહીંયા, પણ આપણે ભૂહી નાખ્યું. એ વડીલોના ગીત એવા પાછા એવા હતા કે જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા. આપણે આદિ અનાદિથી સહી સમજી લેજે, આજકાલના નથી. જન્મ જન્મ કા સાથ હે હમારા ઓર તુમારા, એમાંથી કાઢીને ટૂંકું કર્યું, એટલું બધું ન ભેળું થાય. કા સો વર્ષનું રાખો કે સો સાલ પહેલે હમકો તુમસે પ્યાર થા, છે નહીં થા, એ કાઢ નાખ્યું. થોડુંક નવું વર્ઝન આવ્યું, એને હાવ દાટ વાળ્યો, સુબહ સે લેકર શામ તક, શામ સે લેકર ફિર સુબહ તક, બસ તુમ મુઝે પ્યાર કરો. કામે કોણ બાપુજી જા હે, એમાં ને એમાં રહેવાનું જ ભાઈ, એનોય વાંધો નહીં. હવે તો હાવ નવી પેઢી હાવ દાટ વાળ્યો, ઝલક દિખલા જા, બસ ઝલક દિખલા જા. એટલે આમાં મોટા નથી થવાનું આપણે, ઝલક દિખલા જા ને નકરા વડીલોના જે ઈ જે પ્રભાતિયા ગાતા, ઈ જે સુંદર મજાના કીર્તનો ગાતા. કોઈ હરિદ્વાર ઋષિકેશથી તમને કોઈ ચાર ધામની યાત્રાએથી આવતા ને જે ધોકડ બાંધતા હોય અને એના જે તમને કોઈ મણમણના અબીલ ગુલાલ ઉડતા હોય ને એની જે મજા હતી ને એ હવે મજા વિખાઈ ગઈ છે. તમને મજા હેમાં આવે? દેશી તાલ વગાડો તો મજા આવે છે કે નહીં? તમે દહ શેરીઓ હલાવો ને મારા બાપા, હા હુકામ આપણને મજા હુકામાં ફરીથી વગાડો, એને મજા ન આવી. આ મજા આવી ને? આપણે એક બધા પ્રણ લઈ કે જેટલી પણ નવરાત્રીઓ થાય છે ને એ નવરાત્રીની અંદર બધું આપણે જે અત્યારે ભૌતિક સુખોનો થોડોક ઉમેરો કર્યો છે ને એ સાઈડ કરીને થોડુંક દેશી અપનાવીએ તો હું વાંધો. એ પચાસ વીઘાનું કોઈ પાણી વાળતો હોય કોઈ વ્યક્તિ, અને એ કદાચ ગામના ચોકમાં, આપણે રામજી મંદિરે ગામના ચોકમાં ભાગોળમાં પાદર જે દેહની તમને કોઈ ગરબીયું થતી હતી ને એની મજા હતી. ઉકા દાદા ને રામજી દાદા ને તમને કોઈ જે બહરાટી બોલાવતા
કે હારે ગોકુળમાં આજ દિવાળી, કે હારે માયા જ દિવાળી પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી રે ગોકુળમાં. કે હારે ઘેર ઘેરથી રે ગોપીઓ આવે, કે હારે મન ગમતા સાજ સજાવે, વાલા રે જીના ગુણ ગાવા રે, વાલા રે જીના.
આવે કે નહીં આમાં? અને હવે જે આ દેશી કાઢીને આપણે નવું લાવ્યા છે, અખિયા મિલાઉં કભી અખિયા ચુરાઉં ક્યા તૂને કિયા જાદુ. આ કલાક તમે ઠેહું લ્યો ને એટલે હું કે ગેસડ બીજી લઈને ભાઈ, આવું થાય કે ન થાય? પણ આપણે જે ત્રણ ત્રણ કલાકની ઠેહું મારતા હતા, હું કામ એ આપણા લોહીમાં પડ્યું છે. આ ઈ તાજું કરવાની વાત છે. પણ વસ્તુ કેવી બને, જેટલું પણ આપણે ઓલું કરીને એમાં આપણે ફેરફાર કરતા જાવ, નડવાનું છે આપણને. લ્યો એનું કારણ છે, બા બોલતા હતા, મને ફરમાઈશ આવે એટલે હું લઈ લઉં. બા બોલતા હતા, બા એ બા, કળામાં ગળફા ન રહેતા.